નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ.
પોરબંદર 3200થી 4175, મોરબી 3850થી 4250, રાજકોટ 3650થી 4390, વિરમગામ 3451થી 4220, સાવરકુંડલા 3701થી 4304, વિસાવદર 3400થી 3706, રાપર 2951થી 4311, ભચાઉ 4000થી 4365, કડી 3481થી 5000, મહેસાણા 3100થી 3100, ધ્રોલ 3470થી 4175, ડીસા 3500થી 4300, હળવદ 4001થી 4381, બાબરા 3965થી 4225, ભાવનગર 3392થી 3741, પાટડી 3800થી 4431, અમરેલી 2860થી 4250, જેતપુર 3850થી 4245, ધાંગધ્રા 3846થી 4345, પાંથાવાડા 3600થી 3711, કાલાવડ 4000થી 4325, વાંકાનેર 3200થી 4346, જુનાગઢ 3800થી 4329, જસદણ 3800થી 4325, ખાંભા 2800થી 4250, ધાનેરા 3911થી 4300, માંડલ 4001થી 4570, નેનાવા 3000થી 4325, ગોંડલ 3601થી 4531, સમી 3800થી 4300, થરા 3500થી 4952, શિહોરી 3750થી 4205, વારાહી 4000થી 4612, હારીજ 3950થી 4550, ભાભર 3800થી 4561, થરાદ 3800થી 4681, લાખણી 4000થી 4146, તળાજા 2810થી 3740, જામનગર 1905થી 4440, દિયોદર 3900થી 4510, બોટાદ 2765થી 4335, જામખંભાળિયા 3840થી 4290, અંજાર 3250થી 4440, ઊંઝા 3420થી 6711, રાધનપુર 3150થી 4723, પાટણ 4000થી 4300.
આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.